અબડાસાના સીમાડામાં ખનીજ માફિયાઓ સક્રિય છે. રાયધણજર સીમમાં પોલીસે મધરાત્રે દરોડો પાડી ખનીજ ચોરી પકડી પાડી. Abdasa તાલુકાના રાયધણજર ગામની સીમમાં ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટનું ખનન કરી રહેલા તત્વો પર જિલ્લા ટાસ્ક ફોર્સ અને એલસીબીએ સંયુક્ત રીતે ત્રાટકીને લાખોની કિંમતનું એક્સકેવેટર મશીન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ હેડ કોન્સ્ટેબલ શક્તિસિંહ ગઢવીને મળેલી ચોક્કસ બાતમીના આધારે રાયધણજર ગામની પૂર્વ દિશામાં ચાલતી એક માન્ય લીઝની આડમાં ખનીજ ચોરીનું કૌભાંડ પ્રકાશમાં આવ્યું હતું. પોલીસ અને ટાસ્ક ફોર્સની ટીમે સ્થળ પર તપાસ કરતા સરકારી જમીનમાં અંદાજે સોથી એકસો પચાસ મીટર દૂર મસમોટું ગેરકાયદે ખોદકામ જોવા મળ્યું હતું. સ્થળ પરથી મળી આવેલા એક્સકેવેટર મશીનના ચેન પટ્ટાના નિશાન અને ખનીજના જથ્થાના આધારે ગુનો સ્પષ્ટ થતાં ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડને બોલાવી હોન્ડા કંપનીનું બસો પંદર મોડેલનું એક્સકેવેટર સીઝ કરવામાં આવ્યું છે. આ સફળ કામગીરીમાં એએસઆઈ વિકેશભાઈ રાઠવા, શક્તિસિંહ ગઢવી, જીવરાજભાઈ ગઢવી, વિરમભાઈ ગઢવી અને ભરતભાઈ ગઢવી જોડાયા હતા. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર one eight double zero two double three one double five double three toll free. Visit us W W W dot P G V C L dot com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.